અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત સરકાર દ્વારા 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવેલ, જેના ભાગરૂપે સમગ્ર દેશભરમાં સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત વાંકાનેર તાલુકા પંચાયત કચેરી ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ એટલે કે 17 સપ્ટેમ્બરના રોજથી પખવાડિક એટલે કે તારીખ 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સુધી મા સ્વચ્છતા અભિયાન ઝુંબેશ શરૂ કરી છે. જેના ભાગરૂપે વાંકાનેર તાલુકા પંચાયત કચેરી ખાતે દીપ પ્રગતિએ સાથે મહેમાનો મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત સાથે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ હરિસિંહ ઉર્ફે હરુભા ઝાલા તેમજ કારોબારી ચેરમેન જિજ્ઞાસાબેન મેર, ચતુરભાઈ મકવાણા, તાલુકા ભાજપ પ્રમુખ વાંકાનેર નરેન્દ્રભાઈ સોલંકી, રણજીતભાઈ સદસ્ય તેમજ વૈશાલીબેન પટગીર, તાલુકા બાળ વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી બિપિનભાઈ સોલંકી, કિશોરભાઈ રાઠોડ, આરોગ્ય વિભાગના કર્મચારી માથકિયા ભાઈ સહિત તાલુકા પંચાયત કચેરીના વિવિધ કર્મચારીઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. Ahmedabad Mitra News રિપોર્ટ આરિફ દિવાન સાથે કેમેરામેન માહિર દિવાન, વાંકાનેર.